ચાંદના પ્રકાશમાં મેં જોઈ બાબુ ભૈયાની ખોવાયેલી ત્રણ બંદૂકો. આગળનો બગીચો જોતી વખતે મને વાઘ બકરી ચા પીવાનું મન થયું. પછી મેં પવનકુમારના દાદા હવા હવાઈને જોયા, જે નિવૃત્તિ પછી પણ ઘણા વર્ષોથી લટકતા હતા. રાણી વિક્ટોરિયાને હિન્દુસ્તાન જિંદાબાદ
वाह क्या सीन है।
પછી હું આગળ વધ્યો. પ્રકૃતિ પ્રેમી હોવાની સાથે લીલાછમ રસ્તે ચાલવાની મારી જવાબદારી હતી, જે મોતીથી બનાવેલી કેટલીક કળાઓ જોઈ. મેં કેટલાક શસ્ત્રો જોયા જેનાથી કુસ્તી કરવામાં આવતી હતી. બાજુના રૂમમાં બે પંખા જોયા, એક હવા ખાવા માટે અને એક બેસવા માટે. હું રોયલ પેલેસના રૂમમાં આગળ ગયો, જ્યાં રાજાઓ આરામ કરતા અને કદાચ આ જ રીતે બાલ્કનીમાં ચાલવા આવતા હશે. મને ભૂખ લાગતા હું ચાલ્યો તડકો ખાવા, જ્યાંથી મેં સુંદર દૃશ્યો જોયા. છેવટે ફરતા ફરતા હું પહોંચ્યો છત પર, જ્યાં મેં દૂર સુધી ફેલાયેલા આંબાના ઝાડ જોયા અને આગળ લીમડો જોતા મોઢું કડવું થઈ ગયું. મારી હિંમત ઊંચાઈને સ્પર્શવા લાગી હતી, જ્યાં ડીએનએ આકારની સીડીએથી ઉપર ચડ્યો, જ્યાં મેં આકાશ સાથે વાતો કરવાની શરૂ કર્યું અને દૂર સુધી ફેલાયેલા બગીચો અને ગોંડલ જોયું. મેં દોરાથી વણાયેલી ચાદર જોઈ, જ્યાં વણકર સમુદાય બનાવતું.
છત પર અને.
ચાર ચાંદના પ્રકાશમાં બાબુભૈયાની ખોવાયેલી ત્રણ બંદૂકો જોઈ.
મસ્ત જોક મારા રે.
મહેલની મુલાકાત લીધા પછી આપણે જોશું રાજાશાહી કારનો કાફલો.